અરે અરે, હેપી છો ને? બસ બસ.
તમને મળવાનું મારા નસીબમાં ક્યાંથી.
અરે અરે, બસ. ચાલો, જય માતાજી. જય બાથરૂમ ગયા મહેશ દાદા, બાથરૂમ ગયા. ચાલો ભાઈ, મહેશ દાદાનું તો રોજનું જ છે, આ બાથરૂમમાંથી બહાર જ નથી નીકળતા. ફાઇનલી આપણે લાપોરથી જઈએ છીએ આપણે શિકાગો ડાઉન ટાઉન. 4 દિવસ આપણે શિકાગોમાં રહેવાના છીએ. 24થી 28 આપણે શિકાગોમાં છીએ. 28થી 2 જુલાઈ આપણે ન્યૂ જર્સીમાં છીએ અને 2 જુલાઈથી 5 જુલાઈ સુધી આપણે ન્યુયોર્કમાં છીએ અને 6 જુલાઈએ છું હું આરકેન્સાસ. તો મળતા રહીશું આપણે, સીધા નીકળીએ છીએ. મળી લો પાછી મારી પાર્લેજી ગર્લને, my favourite.
હાય કહી દઈશું, હાય.
She is so beautiful. ચાલો બોસ, બહુ મજા આવી. ચાલો, જય માતાજી, જય માતાજી, મળીએ. બહુ જય માતાજી. એ બેન, બહુ જ મજા આવી અને બહુ પ્રેમ આપ્યો. દાદા ઉપર છે ને?
યસ.
ચાલો, જય માતાજી. અરે, ફોટો પાડવાનો છે એમ? હા, મારી ફેવરેટ છે, આને હું લઈ જવાનો છું. સે બાય બાય કે, બાય બાય કે, ટાટા કે, ટાટા. તો નીકળ પડીએ મંઝિલ અભી. આપણે કેટલા કિલોમીટર થયા અત્યાર સુધીમાં? દાદા કાઉન્ટ કરી ડાયરીમાં જો. અમે પાછા જેટલી ગાડી જ્યાં ચલાવે છે ને એનું પાછું ડાયરીમાં લખીએ પણ છે કે ક્યાંથી ક્યાં પહોંચ્યા આપણે. ચાલો તો on the way to Chicago, ફટાફટ શિકાગો પહોંચી જઈએ. જય માતાજી ભાઈ, મજામાં? જય માતાજી ભાઈઓ, જય માતાજી, જય મજામાં?
જય માતાજી, જય માતાજી.
અરે અરે, હેપી છો ને? બસ બસ.
તમને મળવાનું મારા નસીબમાં ક્યાંથી.
અરે અરે, બસ મળી ગયા ને ભાઈ, એ મહત્વનું એ છે ભાઈ.
બહુ જ તમે.
હેપી રહેવાનું મસ્ત.
2 મિનિટ વેટ કરો, અહીંયા સ્વાગતની તૈયારીઓ ચાલે.
અરે અરે,
2 મિનિટ આવ્યો હું.
જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા, જય ઉમિયા માત કી. હવે આ કપડા બગડશે નહીં?
એ વાંધો નહીં, વાંધો નહીં.
હા, અરે જય ઉમિયા માતા.
તમારે તો પગલા પાડો, અમે તમને બોલાયા.
જય. ખૂબ ખૂબ આભાર બધાનો, ખૂબ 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 આભાર બેન. બેન નાના પગે લાગોમાં બેન ને ખૂબ ખૂબ આભાર બધાનો. બસ બસ, તમે બધા આટલી મહેનત કરો બેન, ખૂબ ખૂબ આભાર બેન. બા આટલી મહેનત કરો મસ્ત, અમને બધાને ગમે કે તમે આટલી બધી મહેનત કરો છો અમેરિકામાં તમે રહો છો, એના પરથી હું એમ કહી શકું કે તમે બધા ખરેખર ગુજરાતને તો મિસ કરો છો, પણ તમે ખરેખર મહેનતે એટલી કરો છો. હું તો ઉમિયા માને પ્રાર્થના કરીશ કે તમે બધા આગળ આવવા જોઈએ તો સમાજનું કંઈક સારું થશે. જેને હકીકતમાં આગળ આવવાની જરૂર છે ને એને માતાજી ઉમિયા માતા હજી આગળ લાવે એવી મારી બહુ દિલથી ઈચ્છા છે. આગળ વધશો અને કોઈ રડોમાં, મસ્ત હેપી રહેવાનું છે આપણે. તો જેટલી બહેનો તમે જોશો બધી જ બહેનો અત્યારે રડે છે. ગુજરાતને તો યાદ કરે છે, પણ આજે હું આવ્યો છું તો બધા રાજી છે. શિકાગોમાં ગણપતભાઈની ઘરે હતા. આ છે અમારા ગણપતભાઈ, મોજીલા માણસ છે અને ખાસ એમના વિશે મારે તમને વાત કહેવાની છે કે કોઈ પણ માણસ ઇન્ડિયાથી જ્યારે આવે છે અને પોતે સંઘર્ષ કરે છે, મહેનત કરે છે, પણ ગુજરાતમાંથી કોઈ વ્યક્તિ આવતો હોય, ગુજરાતી આવતો હોય તો એમને એમની ઘરે રાખે છે, એમની મદદ કરે છે, એમને હેલ્પ કરે છે. એટલે આવા ગણપતભાઈ જેવા ગુજરાતીઓની પણ જરૂર છે. વ્લોગમાં એટલા માટે લઉં છું કેમ કે એવી ઈચ્છા થઈ કે ગણપતભાઈને તમને હું મારા વ્લોગમાં લઉં. ગણપતભાઈ, બહુ સારું કામ છે અને આપણા ગુજરાતી જે જે પણ આવે એમની બસ આવી રીતના સેવા કરતા રહેજો અને મસ્ત એમની હેલ્પ કરતા રહેજો. અહીંયાથી જશું અમે નેબર્સકા, જે ઓલમોસ્ટ 10 કલાકનું ડ્રાઈવ છે. જમીને સીધા નીકળશું આપણે. તે અમારા ગોપાલભાઈ ચૌધરી છે, એમનું ઘર છે, તો ત્યાં જશું. જ્યારનો અમેરિકા આવ્યો છું ત્યારથી એમનો આગ્રહ છે કે ભાઈ તમે ગમે ત્યાં હો, મને મળ્યા વગર નથી જવાનું, એટલે મારે એમને તો મળવું જ પડશે. ત્યાં એમને મળીશ, કાલે તમને એ પણ બતાવીશ. પહેલાં અત્યારે ગણપતભાઈની ઘરે જમી લઈએ અને પછી પાછી 10 કલાકની ડ્રાઈવ કરશું. આજે સવારે એક પ્રોબ્લેમ એ થઈ ગઈ કે લાપોડમાં અમે કુશભાઈની ઘરે હતા અને કુશભાઈની દીકરીને મહેશ દાદાએ ઉપાડી અને ઉપાડવાના ચક્કરમાં એમને આવી ગયું છે કમરમાં સોજો અને સવારનું દુખે છે અને સવારના
દાદાના વજન 23 કિલો છે અને એણે ઉપાડી 15 કિલોની છોકરી, બોલો.
બૂમ બરાડા પાડે છે કે ભાઈ મને દુખે છે, તો આ ક્રીમ લીધી છે દાદા માટે. દાદા શું શું જરા જણાવો પબ્લિકને કે શું થયું?
આજે સવારે પાર્લેજી ગર્લને ઉપાડીને તો બેકમાં થોડાક સ્નાયુ ખેંચાઈ ગયા છે, એના કારણે પેન થાય છે.
બિચારાને ક્યારનું દુખે છે, પણ મેં કીધું કંઈ નહીં, અમે આ ગણપતભાઈની ઘરેથી આ ક્રીમ લીધી. આ સરસ મજાની ક્રીમ છે, જે પણ ઇન્ડિયાથી આવે છે એ ઓલવેઝ આ ક્રીમ લઈને જાય છે. બહુ સરસ ક્રીમ છે. ક્રીમનું નામ છે બેંગે, હે ને?
બેંગે.
બેંગે છે, બહુ સારી ક્રીમ આવે છે એટલે લઈ લીધી છે. પણ આ છે બેંગે, બહુ સારી ક્રીમ છે. મહેશ દાદાના રસ્તામાં લગાડશું. ફિલહાલ અહીંયાથી જઈએ છે, જમીન સીધા નીકળશું. 11 કલાકની ડ્રાઈવમાંથી અત્યારે 2.5 કલાક અમે ડ્રાઈવ કર્યું છે. અત્યાર સુધીમાં 477 માઇલ બાકી છે. મહેશ દાદાને કમરમાં બરાબર વાગ્યું છે. અમારા કુશભાઈની છોકરીને ઉપાડવા ગયા, એમાં થોડુંક તંત્ર એનું અટવાઈ ગયું છે, એટલે હું અત્યારે મસ્ત એને કમર છે ત્યાં પેલી ટ્યુબ છે લગાડી આપું, જેથી એને થોડી ઘણી રાહત થાય. દાદા, ક્રીમ લગાડી દઉં તને? બીજું એક મહત્ત્વની વાત કહું કે અમેરિકાની અંદર તમે ગાડી ચલાવતો હોય, કોઈ પણ ગુજરાતી હોય કે ટુરિસ્ટ હોય કે વિઝિટર હોય, ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે વેલ નોન પેટ્રોલ પંપ હોય ત્યાં જ તમારે ગેસ પુરાવાનો આગ્રહ રાખવો. કેમ કે ઘણા કિસ્સા જૂના દિવસોમાં થયા છે કે જેમાં તમે ગેસ પુરાવો ઊભા રહો અને બેકાર પર્સન આવીને તમારી ગાડીમાં ઘૂસી જાય અને તમને લૂંટવાના પ્રયત્નો કરે, એવા ઘણા કિસ્સા ઘણા ટાઉનમાં થયા છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે વેલ નોન પેટ્રોલ પંપ હોય ત્યાં જ ગેસ પુરાવાનો. મેં જેવું કે કીધું કે ખાસ એક વસ્તુ યાદ રાખવાની કે વેલ નોન પેટ્રોલ પંપ હોય ત્યાં જ ઊભા રહેવું. ઘણા એવા કિસ્સા થયા છે કે તમારી ગાડીમાં કોઈ ઘૂસી જાય ને તમને લૂંટી લે.
આપણી તો ગાડીમાં કદાચ કોઈ ઘૂસે તો મમરાને સેવડા સિવાય કઈ મળે છે નહીં એને.
<laughs> એવું નથી ભાઈ, જે માણસ તમને લૂંટવા આવે છે ને એ તો એ આશયથી જ આવતો હોય છે કે આની પાસે કંઈક મળશે. અને કદાચ જો એને આપણી ગાડીમાં મમરા અને હું બીજું બોલો મમરા ને ચેવડો કદાચ મળે ને તો આમને બે ઢીકા વધારે મારે કે કેમ નથી. <laughs> કોઈને દુખાવો થતો હોય તો આ બેંગે નામની ટ્યુબ છે મારી પાસે, મંગાવજો, તમારા માટે લેતો આવીશ. નહીં નહીં રહેવા દો, નહીં લાવું. કેમ કે આગળ ઇન્ડિયાથી આવતો હતો જ્યારે અમેરિકામાં, ત્યારે મેં એક મેસેજ કર્યો હતો એક વિડીયોમાં, કીધું હતું કે ભાઈ જે કોઈને કંઈ મંગાવવું એ કહેજો મને. એટલે ઓલમોસ્ટ 1.2 મિલિયન લોકોએ મારી પાસે વસ્તુ મંગાવી છે. લાવી લાવીને કેટલીક બેગો ભરું, જે લકી પર્સન છે એના માટે લાવીશ ચોક્કસ. બે બેગ ભરીને તો હું લાવવાનો જ છું. અને ઇન્ડિયામાં જેવો જઈશ એટલે મારી કોઈ ઇવેન્ટ હોય છે એટલે એ ઇવેન્ટમાં બે બેગ ખોલવાનો છું, જેમાં જે લકી પર્સન છે એમના માટે કંઈ ને કંઈ નીકળશે. મેં કીધું છે એટલે ચોક્કસ લાવીશ. આ સ્ટોર છે, સ્ટોરની અંદરથી કંઈક લઈએ. આ કેમેરા લઈને નીકળે, આને લોકો નહીં લાગે ને ગન લઈને આવ્યો.
કઈ કઈ ઈચ્છા તો નથી. દાદા, પાણી પીવું છે તારે? મમરા ખાઈ હાલો બેઠા બેઠા. અહીં અમે રેસ્ટરૂમમાં બીજું કંઈ લીધું જ નહીં, કોઈને કોઈ વસ્તુ ખાવાનું મન નથી થયું. મમરા ખાશું, ગાડીમાં બેસી અને દાદાને ટ્યુબ લગાડશું. ચાલો ભાઈઓ, નીકળી. આ કેમ ખોલ્યું?
મમરા કાઢવા.
ઓકે, મમરા કાઢીએ છીએ. ચાલો તો મમરા કાઢીએ છીએ. અમને અમારા હા, ચેરી તો અટવાઈ ગઈ.
આ ચેરી.
હા, લઈ લો, ગાડીમાં જ બે. હાલો, મમરા ખાઈ લઈએ મસ્ત. દાદાને ટ્યુબ લગાડી દઉં હું પહેલા. હાલો ભાઈ, ભાઈ મોડું થાય, અટવાય કામ. હું વાંહે બેસી જાઉં છું, આપણે બેસીએ પાછળ. હવે દાદા, હું વાંહે બેસી જાઉં તારી યારે. દાદા, ટી શર્ટ કાઢવું પડશે હો.
અડધું કરી નાખો ને ઉપર.
અરે ભાઈ દાદા, ભાઈ તને થયું છે ક્યાં? એ મને કે એક્ઝેક્ટ ક્યાં થયું છે?
અહીંયા.
ભાઈ તેવડ ન હોય તો ભાઈ નો ઉપાડતો હતો.
મન થોડું ખબર છે એટલો વેટ નીકળશે એનો.
એનો વજન તો એ આઈડિયા મેં જ્યારે ઉપાડી ને ત્યારે મને એવું જ થયું હતું, પણ હવે થઈ જાય દાદા. ભાઈ નો બહુ નાત પાડી દઉં.
એ બળે છો.
હા, ડૉક્ટર નાત પાડી હતી ઉપાડવાનું તને.
હા.
મહેશ દાદાએ અમારા ઈશાબેનને ઉપાડ્યા ને પછી એને ખબર પડી કે હકીકતમાં એકચ્યુઅલ વજન બહુ વધારે પડતો છે. આની પહેલાં 1.5 વર્ષ મહેશ દાદા ખાટલામાં રહ્યા હતા આવી જ રીતે. એક જગ્યા પર અમે ઇવેન્ટમાં ગયા હતા અને આમ પાવડો ખોદવા ગયા, એમાં આ જે લિગામેન્ટ આવે ને બધા ફાટી ગયા. હોપફુલી સારું થઈ જશે. દુખે છે?
આ દુખે છે ભાઈ.
એ દુખે તો ખરે ને, બધું ગઠ્ઠા થઈ ગયા એવું લાગે. હા, ગઠ્ઠા લાગે લાગે ને?
આ ઈ દુખે છે.
હા, આખા ગઠ્ઠા જામી ગયા ને. આ દાદા જો આ this is મમરા and we are eating now મમરા. અમારા મૃણાલભાઈનો ફોન ઓસ્ટ્રેલિયાથી. મૃણાલભાઈ, જય માતાજી.
જય માતાજી, કેમ છો?
અરે એકદમ મજામાં. શું ચાલે કે ઓસ્ટ્રેલિયામાં શું હાલે?
બસ ભાઈ, એકદમ મસ્ત મસ્ત.
હા, મૃણાલભાઈ હતા, બહુ મોજીલા મસ્ત માણસ. હમણાં ડાયટિંગ પર છીએ, એટલે હું નથી, તરુણ છે, પણ એની હારે અમારે રહેવું પડે. એ તો મગજમાં રાખે ને દાદા, દુખે દુખે તો એ દુખવાનું જ છે. દુખતું હોય ને એ ફીલ નહીં કરવાનું, એટલે વાંધો ન આવે. મળે પાછા મમરા ખાઈ લઈએ. 5 કલાકની જર્ની બાકી છે. 5 કલાકની જર્ની થઈ ગઈ છે. રાતના 2 વાગ્યા છે અને પછી વિચાર એવો કર્યો કે તરુણ પાસે વધારે ગાડી ચલાવી એ પણ હિતાવહ ન કહેવાય, એટલે આજુબાજુમાં કંઈ ફાઇન્ડ આઉટ કરીએ છીએ અને સૂઈ જઈએ છીએ અહીંયા. પછી પાછા સવારે 6 વાગે જર્ની પાછી શરૂઆત કરશું. રાતના 2 વાગ્યા છે, સૂઈ જઈએ છીએ, 3 કલાકની ઊંઘ લઈએ અને 3 કલાક પછી પાછા નેબ્રાસ્કા બાજુ જશું. 11 કલાકની અમારી જર્ની હતી, 5 કલાક ઓલરેડી આપણે કટ કરી નાખ્યા છે. સૂઈ જઈએ છીએ, સવારે 6 વાગ્યા ફરી પાછા જર્ની શરૂ કરશું. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછો કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.